हाँ बोलो हाँ कौशल मनीर अंकर ऐसे हमारे नाम हूँ जी हमारे नाम हूँ जी पायल क्या बात है मीठा परा बना बोल मीठा परा हम्म अब रखा ही समझ बोलो हम्म मीठा परा कई समाज में बोलो देवी पूजक देवी पूजन क्या तो... तो देवी पूजक दातनिया

કે ને કે હું આ સોની લડું છું કોણ નડસ મટાકા સરખાકા એટલે આ તરફ તાર બીજું ઘર કર્યું નવો નવો પપો ભાઈ ને મને દુખ છે કાય ને તન રાઈ છે ને તન કે એટલે કે મુખ્ય વિશે

આ બધો પ્રશ્ન હતો આવો જે હેરાન કરે એમાં કાકા ને કે મારે છે ને પાયલ બેન ભાઈ આપડે યુવરાજ ને તમે એના નંબર માંથી કોન્ટેક કર્યો તમારો શું કોન્ટેક્ટ હતો હા ભાઈ ના કોન્ટેક કર્યો તો નંબર કેવી રીતે કોન્ફરન્સ થયો ને કેમ કેમ ગોઠવ્યો એ મેં છે ને ઓલા ગૂગલ મેપ લીધું તો સોટેલા હે સોટેલાન નું લીધું તો ગૂગલ મેપ છે એકા ઓળખતા નથી હા

તો કા દમે તમને કરો કોન્ટેક્ટ કરાયો મારું નામ થઈ જાય કીધું છે એટલે અત્યારે અત્યારે ઉપલેટા ઉપલેટા हां नवीन मी 3490 नंबर पे मारके अरे हॉटेल में फोन करो मने हैरान करे साहिब जाने की मैं हैरान करता हो तेरा नंबर बबर चेक लाइजिन सर आई आई रामोदी चेक करे चेक बैठे है मने मोकलो आई तेरे તને આશ્રમ માં ગમન ત્યાં સેટ કરાવી દઉં આપડે કાંતા વિકાસ ગૃહ કે પછી શિશુ મંગલમાં માં ગમન ત્યાં રખાવી દઈ તારે જ્યાં રેવું હોય ને ત્યાં તને સરકારી મંજૂરી લઈને ને તને રખાવી દઈ કેમ કે અમે ડાયરેક્ટ નો રાખીએ કેમ કે તું દીકરી છો એટલે કાલે આક્ષેપ વિક્ષેપ થાય કેમ કે એની ગેરંટી ન હોય અમે ઓળખતા ન હોય બરોબર એટલે તારે કાંતા વિકાસ માં રહેવું હોય તો પોલીસ મારફત ત્યાં રખાવી દઉં હો આવું કરીએ તારું નામ બોલ લાઈક

અને મેચાપ્રા એટલે તારા પપ્પા નું તારી મમી જુના જે ગામ હતા ઈ ક્યું ગામ હતું તારા પપ્પા નું નામ હતું જો જે તું જેની દીકરી એનું હા

ऋषा पैनल सोसाइटी 6 ओके हमें पांडे हूं એમ કહું આને ભોગરાવદર ભોગરાવદર નો તાલુકો એ તાલુકો સુરેન્દ્રનગર તાલુકો સુરેન્દ્રનગર કે તાલુકો ચોટેલા છે ઓમ ચોટેલા નું કયા આધાર પર છે વિડિયો જોક કરાય હે હા સર હું ગયો યુવરાજભાઈ તમે મેલો સુન્દરનગર ગયે તાલુકો ચોટેલા હા તાલુકો ચોટેલા

હમણાં હું ના થાઉં છું બધું થેલા બેલા પેક જ કરી વાળી તો મને હેરાન કરવા નું મેસેજ એક મિનિટ ચાલુ રાખો પાયલ બેન હું પૂછું એટલું બોલો હાલો નવું ઘર કરી એ ઉપલેટા ઉપલેટા પ્રોપર કે ગામડું છે મોટું સિટી એમ ના એનું ગામડું નથી પ્રોપર ઉપલેટા જ ને હા ગામડું છે ભવાનીનગર હા એ ઉપલેટા નું ભવાનીનગર હા હા એક મિનિટ ભવાની નગર નગર

હવે તમે આપડે છે ને તારા મમ્મી તારા પપ્પા ના નંબર છે આપડા નવા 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 પપ્પા નંબર મંટુ ભાઈ ના નંબર આપો બોલો શું નંબર શું એ જો બેગી બેગલી ને કોઈ કેસનો લા કેસ તો આ છોટીલા વાળા ભાઈ તમારું નામ કીધું જીવરાજ ભાઈ હા આ ક્યું જીવરાજ ભાઈ જીવરાજ ભાઈ આ વાતનો કી કરતો જીવરાજ ભાઈ અમારું સિન નંબર નીકળી ગયા જીવરાજ ભાઈ મારતો કોઈનો ફોન નહી मारफत चोटिला कहां करो 9 एक मिनट और और कितना कीजा 9 9 पति किसी लेते 8 आनो वाट आनो ओके हाल हूँ इन्हें फोन करूँ चोवे पायल बेन तुम्हारा फोटो आमने आमा मोकली दियो ना की मैं आमारा मोबाइल मा तार व्हाट्सएप तो नहीं थी ई व्हाट्सएप आ भाई युवराज भाई बांध नंबर ले लियो ना व्हाट्सएप में मन फोटो मोकली दियो व्हाट्सएप में तो नहीं यार मैसेज नहीं आह फोन था तो सेंड किए दिन

હા પાયલ બેન નંબર તમારો છે ને હા હું મનસુખ થી બોલું હા તમે મેકલી તો નઈ મે કરી હા હા હમણા પણ નંબર તરફ દીધા નઈ બેટા ખોટા હતા એટલે પાછા નંબર ઓલા ભાઈ લેવા પડે યુવરાજ માં છે હાલો આ કરો હાલો બોલો હા મજા હા બધા મજા માં બોલો હા હા पायल की तमर दिख रही है पायल छोकरी हेलो हेलो हाँ कौन तुम्हें कौन बोलो वो तो कंगाल बेन बोलो तो मैं फोन आया कौन बोलो तुम्हें मैं हूँ मनसुख भाई बोलो मनसुख भाई हाँ तो तुम्हें तो मैं गंगा बेन बोलो हाँ हाँ गंगा बेन, बेन मैं कि तमर दिख रही पायल

બે જણા ખાલી આયા એ કેવા પાણી કરશો ઢોરવાનો હતો ને હા સાંભળો બાદ મારા કાકાનો છોકરો ઓફ થઇ ગયો છે હું ઈ નથી પૂછતો તમને કોણ ગુજરી ગયું મરી ગયા તરી ગયા એની વાત નથી કરતો આ દીકરી અત્યારે અઢાર વર્ષ છે એ હેરાન થાય છે રોય છે તો એને આપડે સાચવી જવાબદારી હા તો એને જરીક સાચવી છે ને જવાબદારી તમારી આવે હા એ તો આપડા આ બાઈ ભેગી દીકરી આવી છે ને ગંગાબેન ભેગી આ છોકરી આવી છે હા હા તો એને આપડે સાચવી ન દીકરી દીકરી ને આપડે સાચવી જોઈએ ને

દીકરી તો દીકરી જ કેવાય પણ હા બોલે એનો હું કરું હવે એ તો પછી આપડા જેવા સંસ્કાર આપડે હવે અત્યારે જે કઈ આપડે આપડી મોજ મસ્તી માં છીએ હવે એ અઢાર વર્ષ ની ગઈ છે પછી એને એની યુવાની એની પ્રમાણમાં એને એની અમુક વસ્તુ ની જે કાઈ મર્યાદા હોય એ પ્રમાણે એનું ગોઠવીને એનું રેડી કરાવી દેવાનું હોય હું તો રેડી કરાવી દઉં પણ મારા હારા માનવા જોઈએ ને તમારા હારા કોણ લે હા ઉકાદો હા હા તો એ નો માનતા હોય તો લાવો એનો નંબર

હા એટલે આપડે શું છે આવી બધી વસ્તુ માં બૌ નહિ કરવાનો આમાં કઈ દેવી સમજવા નહિ આવે નહી સમજવા હાચી વાત છે અને સમજાવવા આવે તો મારી વાત કરાવો હું ફોન કરીશ પછી તમને આ નંબર માથે ભલે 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 હો આ નંબર છે ને તમારો આ નંબર મારો છે એ સારું હાલો ઓકે હાલો હા પાયલ ને તું અત્યારે ત્યાં જ છો તાર પપ્પા અને તાર મમ્મી વાત થઈ ગઈ હા હું નાથ પણ ઈ દારૂ પીવે છે એટલે હું ઈ રેવા નથી માંગતી દારૂ પીને મને ખોટી હેરાન કરે છે તું મોકલ હાલ હાલો હું કવ whatsapp માં photo નથી આવતો મેસેજ માં મેકુ માં થોડા photo આવે આ whatsapp માં તો ફોટો નથી આવતો photo તાર ઓલા mobile માં gallery માં પડ્યો હોય ને એમાંથી નાખવાના હોય કોક mobile વાળો એ બાજુ કઈ દુકાન નથી મોબાઈલ વાળાની? सेव पनी के अब तो दार रुपये है नर्ले ये भलन दार रुपये तार अब खाली फोटा थी मतलब सन न्याजे इन मरे बात कराई अरे फोटा मना कर दिए यस हाँ कितनी बार मना करे आलो हम डर लग खाई दो हाँ जब पड़ जाओ न्याजे इन मंडी इंगर का ही काल यस ओके इनका टेंशन नो लेती ना वो रोटी नहीं हो यस हाँ कहीं दीजिए ना तो